હેલો, આજે આપણે જાણીશું ગર્ભ સંસ્કાર વિશે. એટલે શું? આ શબ્દ સાંભળતા જ ઘણા બધાને એવું થશે કે ગર્ભવતી મહિલાઓને આપવામાં આવતું શિક્ષણ અથવા સંસ્કાર અથવા તો કોઈક વિધિ. ગર્ભ સંસ્કાર એ ફક્ત ગર્ભવતી મહિલાઓ પૂરતું સીમિત નથી. ગર્ભ સંસ્કાર કે જે કોઈ પણ કપલ પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા છે, જે કોઈ પણ માતા પિતા બનવા ઈચ્છુક છે, તેમના માટે જરૂરી છે. ગર્ભ સંસ્કારની વાત કરતાં પહેલાં મારે એક મહત્ત્વની વાત કહેવી છે અને એ છે પાત્રની પસંદગી. પાત્રની પસંદગી તમારા જીવનમાં ખૂબ અમૂલ્ય ફાળો ભજવે છે. પાત્રની પસંદગી કેવી હોવી જોઈએ? ખાલી ધન જોઈને, ખાલી રૂપ જોઈને, ખાલી સત્તા કે મોભો જોઈને પાત્રની પસંદગી ન કરવી જોઈએ. પાત્રની પસંદગી હંમેશા જોઈ વિચારીને કરવી જોઈએ. તેનું શારીરિક તેમજ માનસિક સ્વાસ્થ્ય કેવું છે એ જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે તમારી અત્યારે કરેલી પાત્રની પસંદગી એ તમારા આવનારી પેઢી કેવી હશે એ પણ નક્કી કરે છે. અત્યારે યુવાનોને જે પ્રકારે એના વ્યસન છે, જેમ કે આલ્કોહોલ, સ્મોકિંગ, ડ્રગ્સ, આ બધું જ તમારા સ્વાસ્થ્ય ઉપર ખૂબ ખરાબ રીતે અસર કરી રહ્યું છે. આજનું એપિજેનેટિક્સ એવું કહે છે કે તમે જે કંઈ પણ વિચારો છો, તમે જે કંઈ પણ ખોરાક લો છો, એટલે કે તમારો આહાર, વિહાર અને વિચાર એ તમારા રંગસૂત્રમાં પરિવર્તન લાવી રહ્યું છે. એટલે કે પેઢી દર પેઢી જે રંગસૂત્ર આપણને વારસામાં મળે છે એમાં બદલાવ થઈ રહ્યો છે. એ બદલાવ થતો જ હોય છે, પરંતુ એ બદલાવ ખોટી રીતે થઈ રહ્યો છે. એટલે કે નાની ઉંમરમાં મોટા મોટા રોગો આવી રહ્યા છે, તેમજ બીજી ઘણી બધી અસરો કે જે માનસિક રીતે અને શારીરિક રીતે પડતી હોય છે. તો આ વ્યસનોને લીધે તમે મોટા મોટા રોગોને આવકારી રહ્યા છો. તમારા માટે તો તમે આવકારો છો, પરંતુ આવનારી પેઢી માટે પણ એ તમે લાવી રહ્યા છો. તો બને ત્યાં સુધી વ્યસનને ટાળવા જોઈએ. તેમજ જે કોઈ પણ કપલ પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યું છે તેમને આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ જેમણે પાત્રની પસંદગી બાકી છે તેમણે પણ આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ.